ઉના તાલુકાના સોનારી ગામે શ્રી સોનારી પ્રાથમિક શાળા ખાતે ફાયર અવેરનેસ તથા મોકડ્રીલ લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન થયું. શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની શ્રી સોનેરી પ્રાથમિક શાળામાં આજરોજ ફાયર એમરજન્સી સર્વિસ વેરાવળ દ્વારા ફાયર અવેરનેસ ટ્રેનિંગ તથા મોકડ્રીલ લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર ઓફિસર તથા તેઓની ટીમ દ્વારા આ કામગીરી ખૂબ જ સરસ રીતે કરવામાં આવી. આ ડેમોન્સ્ટ્રેશનમાં શાળાના આશરે ચારસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. ફાયર વિભાગના કર્મચારીઓ શ્રી જીતેન્દ્રસિંહ ગોહિલ, નરેન્દ્રસિંહ આછડિયા, જીતેશ ભરડવા, ભાવેશ ચાવડા તથા ઉના ફાયર વિભાગની ટીમ દ્વારા બાળકોને નાની નાની ફાયરને લગતી બાબતોની ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી, જે બાળકોને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને બધા જ ફાયર ઇન્સ્ટ્રુમેન્ટની પ્રેક્ટિકલ સમજણ આપવામાં આવી. ખરેખર આ ડેમોન્સ્ટ્રેશન દ્વારા બાળકને જીવન ઉપયોગી માહિતી મળી એ બદલ શાળા પરિવાર, જિલ્લા વહીવટી તંત્ર, ફાયર વિભાગ અને ઉના નગરપાલિકા ફાયર વિભાગનો આભાર વ્યક્ત કર્યો છે.